વડોદરા શહેરમાં સત્તાધારી પક્ષના 26 વર્ષના સમયગાળામાં શહેરીજનોને પીવાના શુદ્ધ પાણી, પૂરતા પાણી, ડ્રેનેજ, રખડતા પશુ, સ્વચ્છતા જેવી સુવિધાઓથી ઉપલબ્ધ કરવામાં તંત્ર નિષ્ફળ નીવડી રહ્યું છે. જે અંગે થોડા સમય પહેલાં ખુદ રાજ્યના મુખ્યમંત્રી તથા સત્તાધારી પક્ષના પ્રદેશ પ્રમુખે સ્થાનિક નેતાગીરી તથા તંત્રને જવાબદાર ઠેરવી સુરત અને અમદાવાદની તુલનામાં વડોદરા વિકાસમાં પાછળ રહ્યા હોવાનું કબૂલ્યું હતું. ત્યારે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ અપક્ષ તરીકે લોકસભાની ચૂંટણીમાં ઝંપલાવ્યું છે. તેમણે હાલની પરિસ્થિતિ અંગે પોતાની રજૂઆત કરી હતી.
વડોદરા 20 લોકસભામાં ઉમેદવારી કરી છે. ઉમેદવારી કરવા ગયા ત્યારે પણ બૂટ ચપ્પલનો હાર પહેરીને ગયા હતા. જનતાના બૂટ ચપ્પલ ઘસાઈ છે, પરંતુ કામ થતા નથી એ ઉદ્દેશ્ય આપ્યો હતો. ઉમેદવારી થઈ ગઈ છે ત્યારે આજે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં અમારું જે પત્રિકા છે એ વિતરણ કરવા નીકળ્યા છે. સાથે જે ગેસનો સિલિન્ડર છે એના માટે એક બેન બહુ બૂમો પાડી હતી કે હજુ ભાવ ઉતારીશું, પરંતુ ગેસ સિલિન્ડરનો ભાવ જોઈ શકો છો 900થી 1200 રૂપિયા સુધી થઈ ગયો છે. એક કાણિયા બાબા હતા કે આંખો પટપટાવતા હતા, 40 કા ચાહીએ 80 કા ચાહીએ, 40 કા ચાહીએ 80 કા ચાહીએ. આજે એના 100 રૂપિયા થઈ ગયા છે, એટલે પેટ્રોલ ડીઝલના 100 રૂપિયા થઈ ગયા છે. મોંઘવારીએ માઝા મૂકી છે, બેરોજગારી વધી ગઈ છે, ભ્રષ્ટાચાર વધી ગયો છે. આ તમામ બાબતો લઈને સાથે gujaratના મુખ્યમંત્રી સાહેબ આવ્યા અને કીધું કે અમદાવાદનો વિકાસ થયો, સુરતનો વિકાસ થયો, વડોદરા પાછળ કેમ? માન્ય મુખ્ય CR Patil સાહેબ આવ્યા, એમણે પણ વડોદરા શહેરને કીધું કે પાછળ કેમ? આ બધી બાબતોને લઈને અમે ઉમેદવારી પત્ર ભર્યું અને આજે અમે ઉમેદવાર જાહેર થયા બાદ ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. સાથે વડોદરા શહેરમાં 30 વર્ષથી શાસન છે. વડોદરા શહેરને સ્માર્ટ સિટીનું નામ આપવા કૂદી રહ્યા છે, પરંતુ વડોદરા એક બાજુ ખડોદરા બની ગયું છે. વડોદરા શહેર સંસ્કારી નગરી મચ્છર નગરી બની ગઈ છે. આપ ક્યાં ને ક્યાં જોશો તો ગટર ડ્રેનેજના પ્રશ્નો ઉપસ્થિત થયા કરે છે. વડોદરા શહેરમાં પીવાના પાણીની ખૂબ જ સમસ્યા છે. લોકોને પીવાનું પાણી મળતું નથી, જ્યાં મળે છે ત્યાં પીળું પાણી મળે છે. આવી તમામ બાબતો જે છે એ તમામ બાબતોને લઈને ઉમેદવારી કરી છે. આગામી દિવસોમાં અમે જીતીએ કે હારીએ, પરંતુ વડોદરા શહેરના જે વિકાસના કામો છે કરતા રહીશું, કરીશું. અમે કોઈની મોટી લીટી નાની કરવા નથી આવ્યા, અમારી લીટી અમે મોટી કરવા આવ્યા છે. વડોદરા શહેરમાં જે કામો બાકી છે, જે કરવાના છે, એ કામો અમે કરવા બંધાયેલા છે. પરંતુ 30 વર્ષમાં વડોદરાનો જે વિકાસ નહીં થયો તેના માટે ઉમેદવારી કરી છે.